આજે હું તમારી સાથે મારી જૂની મેમરી શેર કરવાની છું. જ્યારે હું પોતે પાર્લર કોર્સ શીખવા જતી હતી ને ત્યારે સૌથી પહેલાં તો પ્રથમ તો મહેંદી જ શીખવાડવામાં આવતી હતી, મહેંદી અને આઈબ્રો. તો હું આજે તમને મારી મહેંદી મને કઈ રીતે શીખવાડવામાં આવતી હતી તે હું કહું છું. તો ફ્રેન્ડ્સ, એ વખતે છે ને સમય એવો હતો કે ત્યારે અરબી મહેંદીનું ખૂબ જ ચલણ હતું. જે રીતે અત્યારે ટ્રેડિશનલ મહેંદીનું ખૂબ જ ચલણ છે તે રીતે એ વખતે અરબી મહેંદીનું ચલણ હતું. અને એક એક સ્ટેપ શીખવામાં મારે લગભગ આખો આખો દિવસ ચાલ્યો જતો હતો. લગભગ તમે એક સાચું નહીં માનો, એક એક કેરી સામાન્ય નથી આવડતી ને તો મારે બે બે પેજ ભરાઈ જતા. આ તો મારો એ વખતનો પાક્કો ચોપડો છે. તો તમે સમજી શકો છો કે મેં કેટલી મહેનત એ સમયે કરી છે, કારણ કે હું પોતે પણ એ વખતે ટીનેજર જ હતી, મને એટલી બધી કાંઈ ખબર જ નથી પડતી. પણ ઓલું કહે ને કે પાર્લરનું કંઈક અલગ જ તે ક્રેઝ હોય છે, તો એ વખતે એવો જ ક્રેઝ હતો કે નહીં, કંઈક શીખવું છે ને કંઈક કરવું છે. તો એ વખતે જે ફેશન ચાલતી હતી એ વસ્તુ મને તે વખતે શીખવાડી હતી. અત્યારે સમય બદલાય એમ બધું અલગ અલગ થતું જાય છે. એ રીતે હું મારામાં પણ મેં અલગ અલગ ચેન્જ લાવી જ છું, નથી લાવી એમ નહીં, પરંતુ એ વખતે છે ને આ મહેંદીનું ખૂબ જ મહત્ત્વ હતું. અને લગભગ મેં 10 વર્ષ સુધી તો આ જ મહેંદી બધેને મૂકી છે. પછી જેમ સમય બદલાણો એમ હું અપડેટ થતી રહી અને હું મહેંદી પણ હું પોતે શીખતી રહી. પરંતુ આ મહેંદી છે ને એ મારી જૂની મહેંદી છે. જ્યારે પણ એક એક પેજ જ્યારે હું આમ ખોલું છું ને ત્યારે મારો જૂનો સમય મને ખૂબ જ યાદ આવી જાય છે કે કયા સમયે મને કઈ રીતે મારા બેન ખીજાતા બોલતા. આ તો મારી ગુજરાતી મહેંદી છે, તમે જુઓ. તો આ રીતની મને મહેંદી શીખવાડવામાં આવતી હતી. તો તમે પણ તમારી જૂની મેમરી આ રીતની હોય તો મારી સાથે જરૂર શેર કરજો, એનો વિડીયો જરૂર બનાવી અને મૂકજો, કારણ કે જૂની મેમરી ખૂબ જ યાદ આવે છે. આપણને ખ્યાલ રહે છે કે આપણે શું શીખ્યા કે શું ન શીખ્યા.